જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના વ્લોગની આપણે શરૂઆત કરી રહ્યા છે સાંજના સમયથી. અત્યારે I think પાંચ છ જેવા વાગ્યા છે અને આજે આપણે વિચાર એવો કર્યો છે કે વિક્રમભાઈના કાર શીખવાડીએ, બરાબર? વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
આજ હું ને મને સાયકલ નહીં આવતી અને ગાડી શીખવાનું છું.
વિક્રમભાઈને સાયકલ પણ નથી આવડતી, પણ આજે એ બા ફોર વ્હીલર કાર શીખવાના છે, બરાબર? તો જોઈએ કે ભાઈ શું થાય છે. બાકી તમે બધા વિડીયોને એન્ડ સુધી નિહાળો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. આ છે અમારું રૂપાળું ગામડું અને રૂપાળા ગામડાનો રૂપાળો માણસ એટલે કે હાર્દિકભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Bhavaji આવી ચાવી આલો મને.
જય માતાજી. ઉતાવળિયો આંબો એટલે હાર્દિક આંબો. અને આ અમારા ગામનો મોટામાં મોટો પશુપાલક મિત્ર કે જેમને લગભગ નેવું વીઘામાં તબેલું છે.
ઓહ,
ઓછો કીધે આજે આવું છે તારે વિક્રમને આજે કાર શીખડાવવાની છે.
તો હું ગપ્પો માર.
ગપ્પો નહીં ભાઈ, રિયાલિટી હે ભાઈ.
હા.
તો આ પાર્ટી ફોર્મમાં છે તાને. હે હા, આમ તો ફોર્ચ્યુનર જેવી લાગે છે ને આગળથી. તમે ઓમ કરીને લઈએ ને શોર્ટ તો ખાલી દેખે. Vikram ને ગાડી શીખડાવવાની છે, એના માટે આપણે વ્યવસ્થિત એકદમ ખુલ્લા મેદાનમાં જવું પડશે. એટલે અત્યારે હાલ એક બીજા નવા ડ્રાઈવર છે, એ બા ડ્રાઇવિંગ કરી રહ્યા છે.
ભાજી.
સમાયું લે.
મોકો મળે છે ચલાવવાનું એટલે ઉઠાઈ લઈએ ને.
એ ભાજી એના હે જોધરી માઈજી.
હા, એ જોજરીમાં જોજરીમાં જવું છે,
એ પણ પેલું વચ્ચે ખબર કાઢી થયેલું છે.
એ વાત સાચી છે. એક સરસ મજાનું ખુલ્લું મેદાન લગભગ અહીંયાથી ત્રણ ચાર કિલોમીટરની દૂરી પર છે, તો ત્યાં જઈએ અને વિક્રમભાઈને આજે ગાડી શીખડાવી દઈએ, પછી લાયસન્સ કઢાવી લઈએ.
હમ હમ
બરોબર વિક્રમ?
હા
હા,
કઢાવવાનું છે ને?
હા હા, મારા ગામના બંને.
તો બરોબર યાર. ગાઈઝ, ફાઇનલી એક લોકેશન પર આવ્યા છીએ અને ગાડી અહીંયા જો એકદમ ક્રોસમાં આવી ગઈ છે મારા ભાઈ. પાછી જવા દે પાછી. હાર્દિકભાઈ નવા ડ્રાઈવર ચલાવશે. પેલી બાજુ જોજે પાછું. પાછી જવા દે, પાછી જવા દે. હા બસ બસ, માર દે, ફૂલ ટર્ન માર દે, ફૂલ ટર્ન માર દે. ગાડીનું એન્જિન જુઓ મારા ભાઈ, એકદમ મજબૂત એન્જિન છે અને પિકઅપ પણ સારું આપે છે. એના માટે મતલબ કાઠું ના પડે જોવા જઈએ ને તો આમ. દે મહિના દે. હા, બઢિયા બઢિયા યાર,
done, complete ને.
heavy driver, હેવી હેવી. ફાઇનલી ખુલ્લા મેદાનમાં આવી ગયા છે અને તમને પેલા મેદાન બતાવી ગયા, પછી તમારે ગાડી ગાડી છો, પછી વિક્રમને ગાડી શીખરાઈએ શીખરાઈએ.
વિક્રમભાઈનું ડ્રાઇવિંગ બતાવી હમણાં શીખાઈએ શીખવાડીએ ડ્રાઇવિંગ.
એટલે હું ગપ્પા મારતું એ. તો જો મિત્રો, આ એકદમ ખુલ્લું મેદાન છે અમારા ભાવપુર ગામમાં આવેલું છે બરાબર, અને મસ્ત મજાનું એકદમ ખુલ્લું જ છે. જુઓ, કોઈ પણ પ્રકારનું વચ્ચે છે ન રહેવું જ નહીં. અમે બધા ક્રિકેટ રમતા હોય છે.
ભાઈ વિક્રમભાઈનું મોઢું જો, ચહેરો જો, કેટલું બધું એક્સાઇટમેન્ટ થઈ રહ્યું છે.
હા,
ગાડી કોણ સાચું કેવું?
હા હાર્દિકભાઈ, હું ગાડી શીખું ને એ કે હું તમને હા ને ગોળી ખવડાવું દસ વાળી.
ફોર વ્હીલર. હા હા, ખવડાવો.
ઘેર જઈને ખવડાવું.
એ વિકા, આપણો જો વિક્રમ એકદમ સિરિયસ પ્રશ્ન પૂછે મિત્રો કે વિક્રમ, મેં તમને બાઈક શીખડાવી, બરોબર છે?
હા,
તો આખા ગામમાંની તને કની બાઈક આલી કે લે વિક્રમ થોડુંક ઓટો માર, તે કોઈને નહીં આલી ને તેને આપણે તાર સમજી જવાનું માર ભાઈ યાર, ખબર પડી કે ના પડી તને યાર?
કોઈ નહીં નહીં.
આ તો તને ખાલી નોર્મલ અમે કીધું. તો લેડો તને વિક્રમભાઈ, તમે અંદર બેસજો અને જોઈએ કે ભાઈ કેવું ડ્રાઇવિંગ કર્યું છે.
લ્યો
અરે વાહ, પેલા તો છે ને સીટ એડજસ્ટ કરી દેજે કમ્પ્લીટ. જો વિક્રમ, પેલા તો આપણે ગાડીમાં બેસીએ ને તો શું કરવાનું ખબર છે?
હમ. હા હા, પેલા કસ દબાવવાની
શું કરવાનું કે છે? પેલા સીટ બેલ્ટ પહેરી દેવાનું કમ્પ્લીટ, પેલા પોતાની સેફટી કરી દેવાની.
ખબર. હા હા.
તો પેલા પહેરી દેવડો તમે, બરોબર? વિક્રમભાઈને આજે ગાડી ખરાવાની છે, બહુ મજા આવવાની છે. આ બાટલો આપણા બાજુ મેળ દઈએ, બરોબર? આમ આપણે ગાડી કઈ રીતના ચાલુ થાય ખબર?
હમ.
એ પેલા તને પછી રહીએ, બરોબર? તો જો આ જે તારો પગ ખરો ને એટલે ક્લચ છે, વચ્ચે વાળી બ્રેક છે, દેખાય વચ્ચે વાળી એ બ્રેક છે, એ ક્લચ છે.
હા, આ બ્રેક અને આ રિવર્સ. એમ નહીં, આ કળશ.
હા, અને પેલી છેલ્લી દેખાય આ તારો જમણો પગ, જમણો એટલે પેલો જે તું ખોય છે ને પગે જ નથી ખાતો પાછો, તેથી ખોય છે.
હા હા, આ હા ને, આ આમ કરીએ ને આ દોરા ગાડી અને એવું છે.
પછી તારો પગ ખરો ને જમણો પગ, એ રેસ છે. હા, જેમ બાઇકમાં રેસ આવે છે ને એમ એમ છે.
અને આ દબાઈએ ને તો આ ઘેર પર આ ગાડી
હા, એ દબાઈ અને પછી ગેર પાડવાનો.
એ દબાઈ.
આમ હોય જો આ દેખાય ને ચિહ્ન હજી દેખાય ને, આમાં તો આખી ક્લચ આખી ક્લચ દબાવવાની કમ્પ્લીટ, અને પછી ઓમ કરી અને ઓમ કરી એટલે પેલો ગેર પર છે, બરોબર?
હાવ, આખી દબાઈ. હા
અને આ છે આપણી હેન્ડ બ્રેક. આ પેલા નેચી કરી દેવાની, આ ડટ્ટી દબાઈ અને નેચી કરી દેવાની,
હા હા હા.
બધા
બરોબર?
અને હા ને ગાડી ઉભી રાખી વાળા ને આ આમ દબાઈ રહ્યો
એ બ્રેક મારવાની ઓય ન્યૂટન કરીને પછી બ્રેક મારવાની, એટલે આપણે ગાડી બંધ થઈ જાય નહીં કે એન્જિનને કોઈ પેલું ના થાય, સમજ્યું?
નહીં. હમ.
ચલો તારા પેલા આ બી નેચર ઉતારી દો, ચાવી ભરાવો પેલા. હેડો ગાઈસ, જોઈએ ભાઈ શું થાય છે. ચાવી ધીમે ધીમે પેલા ઓબરો, પેલા ઓબરો, પેલા જી ઓબરો,
વાપરું હજી.
હું ઓબરો જી. ચાલુ થાય છે?
આ દબા. હા,
આ નેચું કરી દે આપું ખાલી એમાં દબાઈને.
આ પેલા સાફ કરવું પડે ને.
આજે ચાલુ કઈને કરો, કશું વાંધો નહીં. થી ગાડી ચાલુ.
ના,
તો ગાઈઝ આ ગાડી એમની ચાલુ થતી નથી. ઘણા બધા મિત્રો જો કોઈ નવા હોય, બરાબર છે, આજ સુધી કદાચ કોઈને ગાડી ચલાવી જ ના હોય મારા ભાઈ, તો એમના માટે અમે તમને એક સરસ મજાની વાત શેર કરી દઈએ કે ક્લચ દબાઈ અને પછી ચાવી ઓબરવાની, તો તમારી ગાડી તત્કાલિક ચાલુ થઈ જશે.
આ કર.
ક્લચ દબાઈ દો આખી, આમ ઓબરો ચાવી એમ થી ચાલો,
હાવ.
હમ
આમ ક્લચ મૂકી દો તમે એમાં, અને આજે તમારી હેન્ડ બ્રેક ખાઈને નીચે ઉતારી દો તમે, દબાઈને નીચે ઉતારી દો એકદમ નીચે, બસ.
હા
આમ આખી ક્લચ દબાવો તમે એમ, આખી ક્લચ, બરોબર? હું હું જોઈ રહેવાનું પાછું. અને પેલો ગેર પાડો તમે, આખી ક્લચ મેલતા નહીં હો, એ જવા દે આગળ, બસ. આમ ક્લચ ખાલી ધીમે ધીમે મેલો, ખાલી ક્લચ એકદમ ધીમી ધીમી, એકદમ એકદમ ક્લચ છે ને ધીમે ધીમે મેલજો, બરોબર?
રેસ ના હતા
એકદમ ધીમી ધીમી, એકદમ ધીમી ધીમી, બસ. રેસ ના હાલતા હો, કત્તી રેસ ના હાલતા હો, હું જોજો ખાલી એમ, બસ ધીમે ધીમે વાળો ખાલી એમ, ધીમે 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 ધીમે, એકદમ ધીમે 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 ધીમે.
હમું જો હમું બાર. હા, બધા જા,
પેલ બાદ જવા દે, પેલ બાજના ભાગમાં, બરોબર?
પથ્થર ના હોય ખાલી
પથ્થર પર ના સરે ખાલી, એ ધીમે ધીમે જવા દે ભાઈ.
જવા
અરે વાહ, સારું કહેવાય નહીં યાર વિક્રમને ગાઈસ, તાત્કાલિક જ મતલબ એકદમ લેવલ પર આવી ગયો કેમ?
વિક્રમ બઢિયા બઢિયા ભાઈ. હમ હમ
હા હા, આવડે છે?
આવડે જ છે તો.
શાન આવડે છે?
પૂરો વગાડ્યો.
પોપોરો વગાડ્યું પીપોરો.
<laughs>
દેમાં દેમાં જવા દે, બરોબર. પેલા બે ભાઈ બે હાજુ પાછા.
પેલા ભાઈ ખાવે હે લાગે છે ત્યાં ઠોક
હો, એટલે આ બાજ આ બાજ જવા દેજો આપણે, ધીમે ધીમે આપણે ગ્રાઉન્ડમાં જવા દે આપણે, મેચ રમીએ ગાડી હંગાત ડાયરેક્ટ.
ગ્રાઉન્ડમાં જવા દો, બાપોના ગ્રાઉન્ડમાં
હા, આમાં છે ને એમ જેમ પેલા ગીરમાં જવા દેવાનું નહીં આપણે.
જે પર સ્ટીકરો ના પાડી દેતા.
ગાઈસ ખરેખર યાર વિક્રમભાઈને મસ્ત ગાડી ચલાવી રહ્યા છે. સારું કે હું તો કહું છું, પહેલી વખત લીધી છે ને ગાડી તો એ ગાડી બંધ નથી, એટલે જોર કહેવાય આમ તો,
હા,
ના ના બહુ સારા માર કે.
બહુ સારું કહેવાય, બહુ વાહ વાહ ના કરાય.
અરે આ
ધીમે ધીમે જવા દે, તમારે જેમ જવા દે એમ જવા દે, પણ શાંતિ શાંતિ એકદમ.
મોજ પાડી દીધી વિક્રમભાઈ હોય.
એ હો કલિયો ચિયા ગોમ જ પેલ બાદ પેલ બાદ
એ કયા ગોવામાં જે તો
હા
હોકલી. હા, ધીમે ધીમે જવા દે, ધીમે ધીમે. ગાઈસ ખતરનાક યાર.
ના વિક્રમ બા છે ને બા, વિક્રમ ડ્રાઇવિંગ જલ્દી આવી જાય હો.
હા, જલ્દી આવડી જાય એકદમ. વધારે બંધ ના લે, તે બંધ ના લેતા વધારે. હા, જવા દે. ઈ બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ.
આવું કટ દબાવું.
હા, ક્લચ દબાવો. તમારે પેલા ગીરમાં જ ગાડી જવા દેવાની.
તો ભાઈ વિક્રમભાઈ ગાડી શીખી રહ્યા છે, તો બહારથી થોડું શૂટિંગ લઈએ અને બતાવીએ કે ભાઈ વિક્રમભાઈ કઈ રીતે ગાડી ચલાવશે. જો ગાઈ જઈએ દાવા દો. અરે વાહ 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 વાહ,
હા
અરે વાહ,
નાગોઠ નાગોઠ
બંકો બંકો
બંકો. ખરેખર વિક્રમભાઈ ની આ ખતરનાક ડ્રાઇવિંગ આવડી ગયું છે ભાઈ હો. બિંદાસ આપણે આ બાજુ જોઈને બોલી શકીએ છીએ, એટલો મજબૂત અમે એમના અંદર કોન્ફિડન્સ આવી ગયો છે. પેલા ટ્રાયમાં મારા ભાઈ વિક્રમભાઈના દસ ટકા ડ્રાઇવિંગ આવડી ગયું છે. લગભગ પેલા ગિયરમાં મસ્ત મજાની ચલાવી રહ્યા છે ગાડી. સારું ક્યાંય બંધ જ નથી, બોલો, વિચારવા જેવી વસ્તુ છે. એટલે મને લાગે છે વિક્રમભાઈને એકદમ ઓછા સમયમાં ગાડી ચકાચક આવડી જશે, એની આપણે ગેરંટી લઈ શકીએ. બાકી જો ઊભી છે રાખી, તપાસ કરવી પડશે, તપાસ કરવી પડશે. ક્યાં હુઆ બેડું, ક્યાં હુઆ? હું લ્યા એવું હે
અંદરથી શોટ લઈએ આમ થોડા.
હા હાર્દિકભાઈ, વાત જોરદાર મજા આવે ગાડી ચલાવવાની.
લેતા.
ખરેખર કેવી મજા આવશે ને, ફૂલ મજા આવશે ને.
હા હા,
બાબાભાઈ કોઈ ક્યાં છે તમારે વિક્રમભાઈને?
બસ વિક્રમભાઈ મજા આવે, તમે બધા સપોર્ટ કરો તો મને બહુ મજા આવે હે.
હા
હમ આમ રીએ શીખવાનું પછી કાલે વાર
હમ રિવે શીખવાનો છે. જો રિવે શીખવા માટે એક સિસ્ટમ છે મારા ભાઈ, ઘણા બધા પબ્લિકને ખબર નહીં હોય તો મને બતાવી દઈએ. જો વિક્રમભાઈ ક્લચ દબાવો તમે, ઓમાં છે ને થાર ગાડી જે સિસ્ટમ આવે છે, જેમાં નેચરલી ડટ્ટી છે ને એ આ રીતે અધ્ધર કરવાની અને પછી આ બાદ લઈ અને ઓમ રિવેશ પાડવાનો.
દબાઈ છે
એટલે આ બાજુ જો કેમેરો ચાલુ થઈ જશે,
જો આમ જવા દઈએ.
કેમેરામાં બધું દેખાય બરોબર. અરે વાહ, ધેમ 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 ધેમ.
અરે અરે રે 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 રે
અલે દે મજા મળે, અલે દે મજા મળે, અલે બસ લે બસ લે બસ લે.
હા, જો હું જવા દેવ તેમ તેમ.
હા, તેમ તેમ જ જવા દેજો પા, ફોર્મમાં આવી જતા એમ કર્યો તાન.
હા દીકુ ભાજી, મને તો વાર મજા આવે છે.
હા ખરેખર બસ તને મજા આવે એટલે.
હા, મન મજા આવે.
હા, મને મજા આવે, બીજું શું આપણે કે. બઢિયા ડ્રાઇવિંગ એક નંબર છે. એટલે પેલા મિત્રને થોડી વાતો વાતો કરીએ.
હવ ઓમ લે ગાડી.
એટલે અહીંયા બે મિત્રો મળ્યા છે, તો પછી વિક્રમભાઈ ગાડી વાતો કરાવીએ. વિક્રમભાઈ પૂછે, એમને પૂછે કે ભાઈ વિક્રમભાઈ ડ્રાઇવિંગ તમને કેવું લાગ્યું દૂરથી?
વિક્રમભાઈ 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 વિક્રમભાઈ
જોજે એમની બહેણી જોજે, બહેણી જોજે, બહેણી જોજે ને બહેણી જોજે. બસ ઊભી રાખો, ઊભી રાખો, કદી ઊભી રાખો.
બસ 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 ઊભી રાખો હેડો.
મળ લઈ ભાઈ હેડો, શાન ના જોઈ રહ્યા આપણે. આ પેલું ગેર ન્યૂટન કરી દો, ન્યૂટન કરી દો.
ભૈયા ઘેર ઘેર હવે હવે ભૈયા ભૈયા કમ્પ્લીટ સર ભૈયા બસ.
બરોબર છે, ગેર પડી ગયો, ગેર પડી ગયો, આગળ આગળ, બસ બસ બસ. હું તો ભાઈ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કેવું લાગ્યું વિક્રમભાઈ ડ્રાઇવિંગ તમને?
જોરદાર યાર, તો આટલા ફેવરું છે, અમે ખુશ થઈ જાય યાર. હું ખરેખર યાર
ખરેખર
આમ હા ને ગોળ રાઉન્ડ માર દેવા આખો.
આ તે ગોળ રાઉન્ડ માર દો તો thank you કહેજો.
જબરજસ્ત.
Thank you.
હા,
ભાઈ વિક્રમભાઈ ડ્રાઇવિંગ જોઈને એવું લાગે છે કે ભાઈ વિક્રમભાઈ જલ્દી આવી જાય, આવડી જાય ડ્રાઇવિંગ અને બહુ મજા આવે મતલબ જોવાની.
રાઉન્ડ માર, બહુ મજા છે જોવાની, બહુ મજા છે. અને ખરેખર હું તો કહું છું વિક્રમભાઈ હાર્દિકભાઈ બંને ડ્રાઇવિંગ ફર્સ્ટ ક્લાસ આવડી જાય ને તો આપણે મતલબ કે લોંગ રૂટ ઉપર જવું હોય, બરાબર સમજી લો કે ભાઈ કેદારનાથ જવું હોય, લદ્દાખ જવું હોય તો આપણે જઈ
પેડા ખવડાવી દેવાના, આવડી જાય તો
વિક્રમભાઈ હું જોજો.
શકીએ. હા વિક્રમભાઈ તો હું તો હું બોલે બધું મારી રીતે.
હા
ઓકે
દેખાય છે મને કોઈ બધું.
ખરેખર આ તો નંબર નહીં આ એમ.
હા
ચલો વિક્રમભાઈ આમ જવા દે, આપણે આમ ઘેર નીકળી જઈએ.
હવ
હા
કારણ કે વિક્રમભાઈ આજના માટે વિક્રમભાઈ પેલો ઘેર ખરાવ્યો છે, કાલે પછી બીજો ઘેર ખરાવ્યું.
હા
એમ કરતા કરતા ધીમે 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 ધીમે
ઘેર લઈ રવી નહીં.
ફોટા પાડી દઈએ ને આમ થોડા ફોટા પાડી દઈએ વિક્રમભાઈ નંબર.
આ ગાડીમાં છ ગેર છે, આ ગાડીમાં છ ગેર છે, એટલે આપણે દઈએ. વિક્રમભાઈ એક સમય એવું પણ આવશે કે તમે ગાડી ઘેરે લઈ જશો, બરોબર?
હા,
બસ આટલો વિક્રમભાઈ ફોટા પાડી દે.
આટલો રાખો એટલે
ચલો બસ આટલા આટલા એટલે ફોટા હારા અહીંયા એટલે બસ બસ એટલે એટલે બધા.
આ ગાડી રિયન કશી
ઓકે બેડું, વાહ,
અરે વાહ
ચલો બસ ડન.
અરે વાહ
હું લઈ લઉં ઘેર.
એવું
હા,
વિક્રમભાઈ તમને ગાડી ચલાવીને કેવું લાગ્યું?
મજા આવી Bhavaji. એમ હું ઘેર લઈ લઉં એમ કેવું.
અરે આ ઘેર એક સમય એવું આવશે કે તમે તમારી ગાડી ઘેર લઈને જશો, એ પણ પાછી પોતાની.
એમ એમ નહીં, આપણે હા ને આ ઘર નહીં એ તો સુધી રેવ આપણા ઘેર.
હા હા, એમ ના લેવાય અત્યારે, અત્યારે સમય નથી. તમારે પેલો ઘેર ખાલી આવડ્યું છે ખાલી, સમજ્યા તમે વિક્રમભાઈને કે?
બીજો શીખવો હતું મારે.
હા, બીજો તમને કાલે શીખડાવ્યો અત્યારે, બરોબર? કે કેવી મજા આવી તમે એમ કહો ઓડિયન્સને કહો આપણે.
મજા આવી એક નંબર.
હમ
કે લાઈક શેર સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, બસ તમે બધા સપોર્ટ કરો. મારા ભાઈ વિક્રમભાઈનું ઘર પણ તૈયાર થઈ રહ્યું છે. બસ તમે બધા સારી રીતે સપોર્ટ કરો. અને યુટ્યુબમાં હું તો કહું છું એટલા બધા ભરી ભરીને વ્યૂઝ લાવો ને યાર કે આપણે વિચારે પણ ના હોય.
હા હવ
શું કહો વિક્રમભાઈ? હજાર બે હજાર વ્યૂઝ આવશે, તમે જો પચાસ હજાર સાઠ હજાર લાખ લાખ વ્યૂ લાવી જાય ને મારા ભાઈ, તો ખરેખર એકદમ મજા આવી જાય યાર જીવન જીવવાની અને ફરવાની અને બધી જ રીતે ખૂબ મજા આવી જાય. કારણ કે તમે અમારી નાની ચેનલમાં તમે બધો સારા સારા કાર્ય જોતા હશો. કારણ કે અચાનક કોઈક છોકરી મળી જાય, મતલબ કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ મળી જાય ને, તો આપણા કન જે પૈસા પડ્યા હોય ને એ આપણે દાન કરી દેતા હોઈએ છીએ. એટલે બસ તમે સારી રીતે સપોર્ટ કરો તો બહુ સારું આપણે જીવન જીવી શકીએ અને કોઈને જરૂરિયાતમંદને હેલ્પ પણ કરી શકીએ.
હા.
બાકી બ્લોગ પતાવી દઈએ આટલા આપણે.
હા હા ને હું બાઈને કાઢી દઉં થોડી.
હા, એવું આડી કાઢી લેડો
હા.
પેલા ફોટો
લેડો ગાઈસ, ફાઇનલી અમે અમે લોકોને એક રહેશે ઘેર. બાકી તમને આજનો મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
મારા પેટા મુકા કરી અને મારા પેટા મગાઈ સેટ કરી
હું થઈ લે વિક્રમ, એટલે એના ટોટિયા પોકતા નહીં એટલા માટે,
અને તો ત્યાં તો પકડ હું તો.
મતલબ કમ્ફર્ટેબલ લાગે છે થોડું.
એટલે એના ટાંટિયા થોડા ટૂંકા લાગે છે મને, હે ને?
હા, ટૂંકા ટાંકી
અરે ટાંટિયા લોબા કરો તમે યાર, ખેંચી ખેંચીને
ખરેખર.
હા તે ભાઈ મને તો જોર મજા આવી.
તો લેડો તાન મળી જાય. હા ભાઈ, મજા આવી ગઈ ને?
આમ બીજો ગેર શીખવો હો, બીજો
હો ઘેર ઘેર, હા ઘેર બરાબર.
પેલો ગેર તો આવડે છે.
પેલો ઘેર તને આવડી ગયો ને?
હા
એમ રોજ એક એક ઘેર લેવાનો આપણે, સમજો? એક ધક્કા આપણે બધા ઘેર લઈ લઈએ ને તો પછી આપણને પ્રોબ્લેમ થઈ જાય.
એમ કરીએ ને કાલે શનિવારે કે શનિવારે નહીં રવિવારે.
હા બરોબર. એટલે જેમ આપણો ટાઈમ સેટ થઈ એમ આપણે તને શીખડાવ્યું. બાકી અમુક અમુક અમારું કોમ હોય તો કોમે કરવા પડે યાર, બરોબર?
હમ હા અને અમુક સમય બાઈકે શીખવી પડે અમુક.
તો લેડ બાઈક તો તને આવડી જ છે કે યાર. એ તો તારે આજુબાજુ વાળા બધા હોય ને, તારે ભાઈ બંધ હોય, આ હોય તે હોય યાર, કારણ બાઈક તાર લેવાની અને ઓટો ઓટો મારવાનું યાર, એટલે તને આવડી જાય ફટાફટ વધારે વળી.
હમ
એમ નહીં આપણે હા ને આપણે બે જઈએ હે.
હા એમ નહીં લે યાર.
એમ નહીં કે તું મા ભાઈ આપણે દાદી કન જઈએ ને એ કે તું પાછળ બે જણ મુરે રે.
હા હા હારું યાર, ડન. ઓકે ચલો તાન, bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
લે.